નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. લિટલ મિલેનિયમ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડોદરામાં બાળકો માટે મેગા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. આજે વડોદરાના વાસણા ભાયલી રોડ ખાતે મેરેથોનમાં બારસોથી વધુ બાળકો સાથે ચાર હજાર લોકો ભેગા થયા. લિટલ મિલેનિયમ દ્વારા મેગા પહેલ રન અગેન્સ્ટ ચાઇલ્ડ એબ્યુઝ હેઠળ આજરોજ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બેથી દસ વર્ષની વયના બાળકો માટે વડોદરા ક્રિકેટ એકેડેમી, જૂનું મેદાન, ભાયલી ખાતે કિડ્સ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. બાળપણની મુખ્ય ફિલસોફીના આધાર સાથે લિટલ મિલેનિયમ કિડ્સ મેરેથોન બાળકોને ટેકો આપવા માટે અને બાળકોનો સ્વસ્થ વિકાસને પ્રમોટ કરવા માટે પ્રી સ્કૂલ બાળકો માટે ટૂંકા અંતરની દોડનું આયોજન કર્યું હતું. આશરે સાઠ હજાર બાળકો અને વાલીઓ ભારતભરમાં લિટલ મિલેનિયમ સાથે જોડાયા હતા. આ અવસરે લિટલ મિલેનિયમ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી સાજિદ અલીએ મુખ્ય મહેમાનમાં પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા તથા તેમના ધર્મપત્ની ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં ત્રીજી વાર અને ગુજરાતમાં આઠમી વાર લિટલ મિલેનિયમ કિડ્સ મેરેથોન આયોજવામાં આવી હતી, જેમાં મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આકાશમાં ફુગ્ગા છોડીને mini kids marathon flag off કરી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કિડ્સ મેરેથોનમાં નાના બાળકોથી લઈને વાલીઓ પણ તેમના બાળકો સાથે મિની મેરેથોનમાં દોડ્યા હતા અને સાથે મુખ્ય મહેમાનોએ પણ નાના બાળકો સાથે દોડવાનો લાભ લીધો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Hello, आज हम लोग अ, ये जो हमारा Little Millennium Kids Marathon organise किया था, इसके अंदर ओवरवेलमिंग रिस्पांस मिला है। ये पूरा बिल्कुल ग्राउंड भरा हुआ है, सारी एक्टिविटी, बहुत ज़्यादा बच्चे लोग एंजॉय कर रहे हैं। हमारे गेस्ट ऑफ ऑनर नयन मोंगिया जी भी आए थे, उन्होंने रेस फ्लैग ऑफ करी, बच्चों के साथ दौड़े और अ, पूरा इवेंट को शुरू भी करवाया। We are really happy and thankful for that he came. बहुत ज़्यादा बच्चे एंजॉय कर रहे हैं and we are very thankful for the entire Baroda city for giving this kind of an response. Last में I would once again say, child abuse के against parents, we would want you to be aware and try and stop child abuse as much possible. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.